ધારીના હાર્દમાં આવેલ હતું બાળ મંદિરને સયાજીરાવ ગાયકવાડે બાળકો માટે બાળ મંદિર બનાવીને દાન પેટી આપ્યું હતું, પણ 100 વર્ષ જેટલો સમય વીતી જતાં બાળ મંદિરની ઇમારત જર્જરિત થઈ ગઈ હતી. માટે સત્તાધીશોએ આ બાલ મંદિર જમીનદોસ્ત કરી આપ્યું અને હવે રોડ ટચ તાલુકા પંચાયત સામે ખુલ્લો પ્લોટ પડ્યો છે, જેમાં ગંદકીના ગંજ ખડકાય છે. જેમાં સયાજીરાવ ગાયકવાડનું સ્ટેચ્યુ આવેલ છે, જેને પ્લાસ્ટિકથી થેલી બાંધીને જાળવણી રખાઈ રહી છે. ગંદકીના લીધે આ સ્ટેચ્યુની બેઇજ્જતી થઈ રહી છે. ગામ લોકોની માંગ છે કે આ જગ્યા પર સિનિયર સિટીઝન પાર્ક બનાવવામાં આવે અથવા તો કોમ્યુનિટી હોલ બનાવવામાં આવે તો ગામના વૃદ્ધો લોકોને કામ લાગે. માટે જવાબદાર આગેવાનો આ જગ્યાનું વહેલી તકે નિવારણ લાવે એવી ધારી ગામમાંથી માંગ ઉઠવામાં પામી છે. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
આવડી આ જગ્યા આપણે સયાજીરાવ ગાયકવાડે જે તે સમયની અંદર અહીંયા બગીચો બનાવવા માટે આપેલી ને બગીચો બનાવેલો હતો ને વર્ષો પહેલા અહીંયા બગીચાની એક વ્યવસ્થા પણ સારી એવી હતી, પણ સમય જતા અને સમયના અનુસંધાનની હિસાબથી પછી અહીંયા બાલ મંદિર બનાવવામાં આવ્યું. ઘાટેલિયા તરફથી બાલ મંદિર બનાવવાનું, પછી ગાયકવાડની જગ્યાની અંદર બાલ મંદિર બન્યું. પણ અત્યારે જે પરિસ્થિતિ અને હાલાત છે એ જોતા એવું લાગે છે કે આની અંદર નગરપાલિકાને એક પણ સારી એવી આવક ઊભી થાય. એના એમાં અમારા અંગત મંતવ્ય એવા છે કે અહીંયા કોમ્યુનિટી હોલ અથવા ટાઉન હોલ બનાવે, મેરેજ હોલ બનાવે અથવા સિનિયર સિટીઝન બનાવે, જેથી કરીને વૃદ્ધ પેન્શનરો આવીને બેસી શકે અને ખૂબ સારી એવી અહીંયા સગવડતા પણ ઊભી થાય. અને આપના માધ્યમથી અમે સરકારશ્રીને પણ રજૂઆત કરીએ છીએ કે આ જગ્યાનો સદુપયોગ થાય એવું બનાવવામાં સહયોગ આપે એવી અમારી રજૂઆત છે.